લસણ લાવ.
છઠ્ઠા માળા ઉપર લિફ્ટ ગઈ છે, આપણે બોલાવીએ છીએ. ચાલો આવે. હા,
સિંગપુરી.
અચ્છા, રગડા પૂરીને લાવવાનું છે ને? ઓકે,
હા, કર્યું ને ગોળ ને ઓલું ખજૂર.
ચાલો લિફ્ટમાં આવી ગયા છે. ગ્રાઉન્ડ ફ્લોરનું દબાઈ દઈએ, દરવાજો કરી દઈએ બંધ, એટલે જાય નીચે સીધા. હાલો, અમારી લિફ્ટમાં કાચ છે મસ્ત. હવે અમે જાય નીચે. દેખાય છે આમાં બધું મસ્ત દેખાય છે, દેખાય છે. વાવ, વેરી નાઇસ. હાલો અમે નીચે જઈએ માર્કેટમાં, પછી મળીએ. રિક્ષા પકડી લીધી આપણે. રિક્ષા પકડી લીધી પાછી. સાંજના વાગી ગયા છે સાત, સાડા સાત વાગી ગયા કા?
આઠ વાગવા આવ્યા.
આઠ વાગવા આવ્યા. રાત થઈ ગઈ છે. બસ હવે નીકળીએ. અમે નીકળી ગયા, રિક્ષા પકડી લીધી હવે માર્કેટમાંથી. હવે જાય ઘરે અમે લોકો. ચાલો, રાત થઈ ગયા ચાલુ.
આવી ગયા છે. લિફ્ટ ગઈ છે પાંચમે માળે, છઠ્ઠે માળે ગઈ છે. માર્કેટથી આવી ગયા છે અમે. આ બધું લઈ આવ્યા છે. જો, થેલીયું ભરીને શાકભાજીને બધું લઈ આવ્યા છે. આવી તો ગયા છે. હવે અમે લોકો લીપ આવે છે, ત્રીજા માળે છે લીપ. આવે એટલે ઘેરે જાય, પછી બતાવું તમને. હાલો, આવી ગયા પાંચમે માળે. હવે જાય છે અમે ઘેરે. જો, જાય આવું જ તો પડે ને કા. હવે અમારે માળો આવશે હમણાં. હજી તો બીજો ને ત્રીજો માળે આવી ગયો. ધીરે ધીરે આવે, પછી ધીરે ધીરે ઉતરી જાઉં. આવી ગયો પાંચમો માળ. હાલો, દરવાજો ખોલો. ચાલો, ખુલી ગયા. Please close the door. કૃપયા દરવાજા બંધ કીજીએ. કૃપયા દરવાજા બંધ કરા. કૃપયા દરવાજા ઉઘડા. કૃપયા
આ લોકો નીચે
અંદર આને કી.
આપી કીધું તમે બી આમેથી ગયા.
ઘરે આવી ગયા છે, સામાન બધો આવી ગયો છે, લઈ આવ્યા છે. હાલ, જય માતાજી. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.
હા બાબુ.
હા, ચલો આવું છું. જય માતાજી મિત્રો. ચાલો, હવે આપણે ત્યાં બને છે આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો હવે રગડો બનાવી દીધો છે, રગડો બની ગયો છે રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. શું બાકી છે હવે રગડામાં?
કઈ નહીં, થઈ ગયું. બટેટા મેશ કરું છું.
રેડી, ઓકે. તો રગડો એકદમ ફર્સ્ટ ક્લાસ બની ગયો છે. અને અમે લોકો ગયા હતા ભાજી માર્કેટ, તો ભાજી માર્કેટથી આ વસ્તુ બધી લાવ્યા છે. ભીંડા ને ટમેટા ને ગવાર ને કોબી ને ફ્લાવર ને મરચાં ને એ બધું લાવ્યા છે આપણે ભાજી માટે. અને પાણીપુરીની થેલી પણ લાવ્યા છે. તો ક્યાં છે પાણીપુરીની થેલી?
इसमें है.
ઓકે, તો આ પાણીપુરીની થેલી પણ છે, બે
બે.
બે લાવ્યા છે. તો હવે આપણે પાણીપુરીની થેલી જ ખાલી બહારથી લાવીએ છે, ચટણીને એ લાવ્યા હતા બહારથી. અને આપણે રગડો રેડી થઈ ગયો છે અહીંયા. તો રગડો રેડી થઈ ગયો હોય તો આપણે જમવા બેસીએ હમણાં થોડી વારમાં.
યસ યસ.
રગડાપુરી, પાણીપુરી, રગડાપુરી.
તો હવે આપણે રગડાપૂરી પાણીપુરી ખાને કા હે ને? ચાલો તો આપણે જમીએ ત્યારે બતાવું. મસ્ત છે ને? આ કઈ છે? આવી બે છે, બે લાવ્યા છે. તો ત્યાં માર્કેટમાં વેચતો હતો એક, તો એ લેતા આવ્યો.
વાવ.
મિતુને સારી લાગશે જો ખાધી, મેં પણ ખાધી, બહુ સરસ છે.
મને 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 થોડા દે દો ના.
મિતુ, શું લાવ્યા છે તારા માટે? દાદી શું લાવ્યા તારા માટે મિતુ માર્કેટથી?
થોડા તો દે દો. વન ટુ દે દો.
ચકલી.
મિતુભાઈ, શું લાવ્યા છે તારા માટે દાદી?
જેમ.
કે જેમ્સ લાવ્યા, ચકલી લાવ્યા.
ઓકે, બતાવ તો, બતાવ મને, બતાવ શું છે, બતાવ.
ચકલી બતાવ દાદાને જો.
ઓ હા, મસ્ત છે, નાનું પાકીટ તારા માટે ખાસ.
આપો ને.
મમ્માને આપો.
વધારે લઈ લીધે તો હારું.
હા, પણ ત્યારે એવું ને ઓલી નીકળે, પણ આ હારી છે, તેલની વાસ નથી આવતી.
મેં ખાઈને તો લીધી.
ના ના, મેં ચેક કરી હતી ખાઈને, બહુ મસ્ત છે, એટલે જ મેં લીધી.
મસ્ત છે, તેલની વાસ નથી આવતી. નહીંતર ઓલી ટ્રેન બિનમાં ને આમ ત્યારે લઈએ ને.
તે દિવસે લાવ્યો હતો ને ત્યારે મજા નહોતી આવી, એટલે આ વખતે પછી મેં ચાખી, એને તોડીને રાખ્યું હતું એક પેકેટ. તો હાલો, આપણે ચકલી પણ લાવ્યા છે મિતાનભાઈ માટે. બે પ્રકારની લાવ્યા છે, એક લાલ લાવ્યા છે, એક આ લાવ્યા છે.
યમ્મી યમ્મી છે ને બાકી.
તું કાલ પાકિસ્તાનની
મિતુભાઈ, વોટરમેલન, વોટરમેલન, કલિંગર, કલિંગર.
એક ટુકડો આના માટે રાખ્યો, બાકી બધું કાપ નાખ.
વાંધો નહીં, એટલું નહીં, આયા પડ્યું છે હજુ.
કલિંગર ખાય છે, કલિંગર.
હા.
આપણા ખેતરનું છે, આપણા ખેતરનું કલિંગર જો કેટલું મસ્ત છે.
ચાલ છે બાપુ, ચાલ.
એ આપણા ખેતરનું છે મીતુ, મસ્ત લે રે, મીઠું છે ને?
બધા મોટા મોટા સીએમ પીએમ આવ્યા છે બહારના દેશના, નેપાળના.
હોય તો ખરું ને ભાઈ, મેં પાણી પાયું છે, આપણા ખેતરનું છે.